સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એક મહત્વનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ બાળકને શિક્ષક દ્વારા કે પછી શાળામાં શિક્ષા કે માનસિક ત્રાસ આપી શકાશે નહીં. શાળામાં વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાની ઘટનાઓ સામે આવતા શિક્ષણ વિભાગ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે અને જેને લઈને આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. બાળકોને શાળામાં શારીરિક શિક્ષા કે પછી માનસિક ત્રાસ આપવામાં આવે તો બાળકોમાં ભયની માનસિકતા વિકાસ પામે છે અને છેલ્લે બાળકોને સ્કૂલમાં આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ઓછો થઈ જાય છે. જો કોઈ સ્કૂલમાં આ પ્રકારની ઘટના સામે આવશે તો શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલની માન્યતા રદ કરવા માટે શિક્ષણ બોર્ડને પત્ર લખવામાં આવશે.
જી, અવશ્ય. સાયકોલોજીકલ લેવલથી વિચારીએ તો બાળકોને એવી કોઈ આકરી શારીરિક માનસિક સજા ના થવી જોઈએ. ક્યારે સુધારાત્મક જરૂર લાગે તો મા બાપની સાથે રહીને બાળકોને સમજાવવા જોઈએ અને શિક્ષકો એવો જ પ્રયત્ન કરે છે, એ 100% વાત છે. જે કંઈક પણ કહેવામાં આવે છે એનો અમલ કરવો રહ્યો અને શાળાઓ કરશે એવો વિશ્વાસ છે.
જે પરિપત્ર આવ્યો છે એને લઈને શું કહેશો?
અમલ કરવાનો છે. શાળાઓ પ્રયત્ન કરશે કે બાળકોને મહદઅંશે મા બાપ પણ એવો પ્રયત્ન કરે કે બાળકો એવું કોઈ વર્તન ના કરે અને ભણવાની જ પ્રક્રિયા જો ચાલે તો શાળાઓ પક્ષે બીજું કંઈ કહેવાનું આવતું નથી. એટલે વાલીઓને સાથે રાખીને વાલીઓને પણ થોડી જવાબદારીઓમાં લઈએ તો પ્રશ્નો ઘણા બધા હલ થાય. ચોક્કસપણે બાળકને અસર કરે કે વિપરીત અસર કરે એવી સજા ના હોય એ જરૂરી છે.